અત્યારની નદીઓની પોઝિશન તો તમને ખબર છે ને, સીધી ગટરો એની અંદર જાય. જો આપણને તીર્થનો મહિમા હોય એની કોઈ ના નથી, પણ અત્યારે તમારે એક વસ્તુનો ખાસ ખ્યાલ રાખવાનો, ગમે એવું પાણી હોય કોઈ તીર્થસ્થાનમાં પાણી પીવાના ઉપયોગમાં ન લેવું. ચોખ્ખું હોય ને સ્નાન કરો એ વસ્તુ આખી જુદી છે, પીવાના ઉપયોગમાં નહીં. કારણ કે અત્યારે માણસને ક્યાં લેટ્રિન બેસવું એનો એને કોઈ, નદીમાં ઉપરથી પાણી આવે છે, તમે જ્યાં પીવો છો ત્યાં બિલકુલ શુદ્ધ છે, પણ ઉપર જ્યાં જ્યાં પાણીમાં પ્રવાહો છે ત્યાં ત્યાં લોકો આવી શારીરિક ક્રિયા કરીને ત્યાં ને ત્યાં જ બધું નાતા ધોતા હોય છે, તો એ બધું જ પાણી ત્યાં આવે. પછી આપણા ઋષિમુનિઓએ એવું કહ્યું જળમાં મળ નહીં, તો એ તો એ વખતની વાત છે. અત્યારે તો જળમાં મળ મૂર્તિમાન આપણને દેખાતો હોય, અને છતાંય વધારે પડતો મહિમાનો આડંબર રાખી અને આપણે એનો જ્યારે ઉપયોગ કરીએ છીએ ત્યારે શરીરને નુકસાન, સુખે ભગવાનનું ભજન કરવું હોય એ પણ થતું નથી ને ઘણા દીર્ઘ રોગના ભાગીદાર આપણે બનતા હોઈએ છીએ. એટલે કોઈ પણ તીર્થોની અંદર પાણી બને ત્યાં સુધી પીવું નહીં. હિમાલયની અંદર પાણી હોય એ પછી ગંગાજીમાં આવતું હોય અથવા તો વચ્ચે વચ્ચે જ્યાં કાંઈ ઝરણાઓ વગેરે બધું પડતું હોય તો એ પાણી ખૂબ પવિત્ર ગણાય, એની કોઈ ના નહીં. પણ અત્યારના સમય પ્રમાણે જો તમે જુઓ તો હિમાલયની ટોચ ઉપર તમે ચડો ને ત્યાં સુધી વચ્ચે વચ્ચે યાત્રિકોના ઉતારા માટે હોટેલો આવતી હોય છે. અમે એને પૂછેલું છે અને એણે જ કરેલી વાત છે. હવે તમે વિચાર કરો કે ત્યાં ગટર કનેક્શન ક્યાંથી હોય? હવે એ હોટેલોની અંદર બસો બસો પાંચસો પાંચસો માણસ રાત્રિ મુકામ કરતા હોય તો એ સવારે જે કોઈ નાય ધોવે શારીરિક ક્રિયા કરે એ બધું પાણી ક્યાં ભળતું હશે? એ ગંગાજી હોય તોય ભલે ને યમુનાજી હોય તોય ભલે. અમે પૂછેલું છે કે અહીંયા ગટર કનેક્શન, તો કે તમને નથી ખબર પડતી અહીંયા ગટર હોય, પાણી ક્યાં જાય? તો બધું ગંગા મૈયામાં. હવે ઉપરથી તમે વિચારો એ હજારો હોટેલોમાંથી જો ગંગાજી પવિત્ર છે એની સાથે કોઈ વાંધો નથી, પણ છતાંય જરેક જોવું ને વિચારવું તો પડે જ. એ જૂનો જમાનો અલગ હતો. આપણા ઋષિમુનિઓ હિમાલયની કંદરામાં જ્યારે રહેતા અને એને સવારે શારીરિક ક્રિયા કરવાની થાય ત્યારે એ પાત્રની અંદર પાણી ભરી અને ગંગાજીથી એક કિલોમીટર દૂર નીકળી જાય અને ત્યાં જઈને એ શારીરિક ક્રિયા કરે કે એની હવા પણ ગંગાજી ઉપર ન આવે. આટલી પવિત્રતા એ મહિમા જાણીને જાળવતા.
પણ આજે તો એવો મહિમા કોઈને, અને ત્યાં રહેનારાને તો કાંઈ મહિમા હોતો નથી. પછી એ લોકો એવું કહેતા કે યાત્રાની સિઝન જ્યારે પૂરી થાય ત્યારે અમે બધી વસ્તુની સફાઈ કરી નાખીએ, અને એ બધી સફાઈ પછી અમારી રસોડાની સફાઈ હોય, કોઈ પણ વસ્તુ હોય, એ બધું પાણી તો એની અંદર જ જાય. અને એનાથી આગળ પછી જ્યારે હિમાલયમાંથી પાછા વળતા હતા તો એ વખતે વચ્ચે ગરુડ ગંગા આવે, તો સારું પાણી જોઈને અમે આગળ હતા તો સ્નાન કરવા માટે ઉતર્યા. એટલું બધું સરસ પાણી કે એવી શુદ્ધિ તો હું નથી માનતી કે તમે તમારા ઘેર માટલીમાં જોઈ શકો, એટલું ચોખ્ખું પાણી, પથ્થર બધા એટલા બધા સરસ અને ચોખ્ખા. પછી તો ત્યાં બધાએ સ્નાન કર્યું. પછી વસ્ત્ર બદલવા હોય તો ઝાઝા માણસો હોય એટલે થોડું આગળ દૂર દૂર જવું પડે, એટલે અમે ઘણા બધા આગળ ત્યાં ને ત્યાં જ નદીના વેણમાં જ દૂર ગયા. બંને બાજુ પથ્થર હોય, બે બાજુ ઝાડી હોય, એટલે એકદમ સોહામણું વાતાવરણ હોય. તો અમે થોડાક આગળ ગયા તો આગળ એક બસ ઉતરેલી, એ લોકો ત્યાં સ્નાન કરતા હશે, તો બધા જ પાત્ર લઈ લઈ અને ગંગાજીના કાંઠે બેસી ગયેલા. એ બધી ક્રિયા ક્યાં થઈ હોય? ત્યાં. હવે એને જેણે નથી જોયા, અમે લોકો જ્યાં સ્નાન કરીએ છીએ તો અમે તો એમને કાંઈ જોયા નથી, એટલે અમને એમ થાય કે ઉપરથી બિલકુલ ક્લીન પાણી આવે છે, પણ એ બધી ક્રિયા ત્યાં કરે છે, તો એણે ત્યાં કરી એમ છેક ઉપરથી આ બધું નહીં થતું હોય તો પાણી અપવિત્ર બને. સ્નાન કરો મહિમા જાણીને, એનો કોઈ પ્રશ્ન નથી, પણ પીવામાં બહુ જ ધ્યાન રાખવું જરૂરી છે. અને ઠેક ઠેકાણે અમે પછી જોયું પણ બધી જ જગ્યાએ ગંદકી કરેલી હતી, અને એ કદાચ અત્યારે નહીં તો ચોમાસામાં એ ધોવાઈને ક્યાં જશે? ગંગાજીની અંદર જ જાય છે. ક્યાંક મૂર્તિમાન આપણને ગંદકી દેખાય છે, ક્યાંક આવી આડકતરી રીતે ગંદકીઓ થતી હોય છે. બધા જળાશયોને એટલા બધા દૂષિત કરેલા હોય છે, એટલે એનું પાણી પીવામાં એટલા માટે ના પાડી છે. સ્નાન કરો એનો કોઈ વાંધો નહીં, પણ એવું પણ બતાવ્યું છે કે જે જળાશયની અંદર પ્રસાદીનો કોઈ પણ તળાવ હોય કે કાંઈ પણ હોય તો ચાર આંગળ જેટલું જ પાણી ભરેલું હોય બિલકુલ તળિયે, તો એવું લખ્યું છે કે એમાં હાથ સુદ્ધા ન બોળવો, કારણ કે એટલું ઓછું પાણી છે તો એની અંદર કદાચ કાંઈ ગંદકી કાતે હોય તો એ તો સીધી અંદર જવાની, એટલે એને માથે પણ ન ચડાવવું. એટલે મહિમા ખૂબ છે તીર્થોનો, એની કોઈ ના નહીં, પણ એની સાથે વિવેક હોવો પણ જરૂરી છે. અને આવું જ્યારે મહિમા જાણી અને જળ પીવામાં આવે છે, અંદર તો તંદુરસ્તી હોય એટલે કંઈ થાય ન થાય પછીની વાત છે, પણ સ્કીન વિકાર તો જરૂર થાય, એ ચામડીને અસર કરે, ચામડીના અનેક પ્રકારના રોગો એનાથી થતા હોય છે. એટલે ક્યાંય પણ ગયા હોઈએ તો આ વસ્તુનું ખાસ બધાએ ધ્યાન રાખવું અને ખાસ એનો ખ્યાલ રાખવો. હા, સીધા બોરમાંથી આવતા પાણી હોય, ડંકીનું પાણી ક્યારેય દૂષિત ન થાય. એ છેક ઉપરથી ભર્યા હશે ને? પાણીની બોટલો તમારે ભરવી હોય તો છેક ગંગોત્રીથી જે ભરવામાં આવે છે તો એની ઉપર દૂષણ નથી હોતા, કારણ કે એની ઉપર કોઈ માનવ વસાહત પણ નથી, એટલે સીધું એ ઉપરથી આવે છે. અને બીજી વસ્તુ, એનો ઉપાય છે ને, તમે બોટલ ભરીને લાવ્યા, ઉકાળીને ભરી લો પાછી, એટલે પવિત્ર. એ તો મેં પહેલાં જ ઉપાય બતાવ્યો કે તમે તીર્થમાંથી લાવ્યા, કોઈએ આપ્યું, એની અવહેલના કરવી જરૂરી નથી, પણ એને તમે ઉકાળો અને ઠારીને ગાળી લો એટલે એ બિલકુલ શુદ્ધ થઈ જાય. એટલે એ રીતે જે કોઈ તમારા પાસે પ્રસાદીના જળ હોય તો એને એ રીતે ઉકાળી અને ભરી લેવાના, એટલે બે વસ્તુ રહેશે. પ્રસાદીનું જળ તો એનું એ જ રહેવાનું છે, એની સામે અંદર એવું કાંઈ પણ હોય તો એનો નાશ થઈ જાય અને એ પાણી છે એ શુદ્ધ થઈ જાય.